દિવાળીના પર્વને લઈ વોર્ડ નંબર નવના યુવા કોર્પોરેટર શ્રીરંગ રાજેશ આયરે દ્વારા પોતાના મત વિસ્તારમાં જરૂરિયાતમંદ ગંગા સ્વરૂપ બહેનોને સાડી તથા મીઠાઈનું વિતરણ કરવામાં આવ્યું હતું. દિવાળીનો પર્વ એટલે એકબીજાના ઉત્સાહમાં ભાગીદારી થઈને આ દિવાળીનો પર્વ સૌ લોકો ખુશીથી મનાવે, તેમના જીવનમાં પ્રકાશ ફેલાવવા જરૂરિયાતમંદ લોકોની મદદ શ્રીરંગ રાજેશ આયરે દ્વારા ગંગા સ્વરૂપ બહેનોને સાડી અને મીઠાઈનું વિતરણ કરી તેમના જીવનમાં ખુશી લાવવાનો એક પ્રયાસ કરવામાં આવ્યો હતો. વોર્ડ નંબર નવના યુવા કોર્પોરેટર શ્રીરંગ રાજેશ આયરે દ્વારા જણાવવામાં આવ્યું કે આગામી દિવસોમાં આ જ રીતના જરૂરિયાતમંદના બહેનોને, વિધવા બહેનોને અનાજની કીટનું વિતરણ પણ કરવામાં આવશે.
હિન્દુ ધર્મનો જ્યારે સૌથી મોટો તહેવાર અને જેની અંદર આપણે વાત કરીએ કે દિવાળીનો તહેવાર જ્યારે નજીક આવી રહ્યો છે, તો દિવાળીના તહેવાર નિમિત્તે વડોદરાના તમામ નગરજનોને આજના દિવસે હું શ્રીરંગ આયરે દિવાળીની નિમિત્તે તેમને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. સાથે નૂતન વર્ષ અભિનંદન પણ તેમને નૂતન વર્ષની પણ ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. ત્યારે અમારા વિસ્તારની અંદર વર્ષોથી જે બહેનોએ, જે માતાઓએ, જે વડીલોએ અમને ભરપૂર મતોથી અમને જ્યારે જીતાડ્યા છે, એ તમામ માતાઓ, બહેનોનો અને વડીલોનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. એવી જ રીતે દર દિવાળીના નિમિત્તે અમે દરેક અમારા જે કાર્યકર્તા હોય છે એમના ઘરે ઘરે મીઠાઈઓ પહોંચાડીએ છીએ. એવી જ રીતે વિસ્તારની જે માતાઓ બહેનો હોય છે તેમને આજના દિવસે અમે અમારા થકી અહીંયાથી તેમને મીઠાઈઓ અને સાડીઓનું વિતરણ કર્યું છે. સાથે આવનારા દિવસની અંદર ચારથી પાંચ દિવસની અંદર અમારા ત્યાં આવીને જે પણ પોતાના નામ રજિસ્ટ્રેશન કરાવીને જશે એ તમામ લોકોને અમે અહીંયાથી અનાજની જે જરૂરિયાતમંદ હશે તે લોકોને મારા માધ્યમથી, કે જે લોકોએ મને ભરપૂર મતોથી જીતાડ્યો છે, કે જે સૌથી વધારે જ્યારે ગુજરાતની અંદર હાઈએસ્ટ મતદાન સાથેનું મારું જ્યારે વોટિંગ થયું હોય અને એ વોટિંગની સાથે જે પણ લોકોએ મારા પર પ્રેમ રાખ્યો છે એ તમામ લોકોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને એવી જ રીતે આ દિવાળી નિમિત્તે જે પણ જરૂરિયાતમંદ જે બહેનો છે, માતાઓ છે, તેમને અહીંયાથી અનાજનું વિતરણ પણ અમારા મારા માધ્યમથી કરવામાં આવશે.
હવે તમે જોઈ રહ્યા છો કે હવે બે ત્રણ દિવસમાં દિવાળી આવી રહી છે અને દિવાળીની સાથે સાથે તમે જોવો છો કે હરેક બહેનો જે અમારી સાથે સુખ દુઃખમાં અમારી સાથે હોય છે, એમને એમની સાથે રહેવું, એમના સાથે મનથી મન મેળવવું અને એ લોકો પણ અમારી એક ફોન પર એ બહેનો અમારી સાથે આવી છે, અમારા સુખ દુઃખમાં અમારી સાથે રહે છે. એટલે આજે અમને પણ એવું થયું કે એમને પણ અમે સાડી આપીને, મીઠાઈ આપીને એમને પણ દિવાળીની શુભેચ્છા આપીએ. આજે અમે તમે જોવો છો કે વિસ્તારની હરેક બહેનો જે અમારી સાથે હોય છે, એક એક વિસ્તારની તમે જોવો છો કે ઉંદેરાથી લઈને સેવાસી સુધીની બધી જ બહેનો અમારી સાથે આવી છે આજ આજના દિવસે, એટલે અમે બધી બહેનોને મીઠાઈ અને સાડીનું વિતરણ કર્યું છે અને સાથે સાથે બહેનોને દીપાવલીની અમે શુભેચ્છા પાઠવી છે અને આવના આવનારું વરસ એમનું સારું જાય, સુખમય જાય અને એમનું આરોગ્ય સારું રહે એવી ભગવાન પાસે અમે પ્રાર્થના કરીએ છીએ.
જી, અહીંયા આવેલી મહિલાઓના તમામ ચહેરા ઉપર ખુશી એક જોવા મળી રહી છે.
હા, એ એક આનંદ જ એક અલગ હોય છે કે બહેનો જ્યારે આપણા એટલે આપણું કાર્યાલય રાજેશભાઈ આયરેના ત્યાં આવવાનું હોય એટલે એમને એક આનંદ અને ઉલ્લાસ એક અલગ જ પ્રકારનો હોય છે. કારણ કે બહેનોને આપણે જોઈએ છે કે એમને એક આનંદ હોય છે કે આપણે રાજેશભાઈ પાસે જઈશું અને આપણે એમના સાથે મળી મળીશું, આપણી સુખ દુઃખની વાતો કરીશું, એમની સાથે બેસીને આપણી જે કંઈક સમસ્યાઓ છે એ હરેક વખતે રાજેશભાઈ હલ કરતા હોય છે. એટલે અહીંયા આવવું એટલે એક આનંદનો અને એક ઉલ્લાસનો એમની એમના ચહેરા ઉપર એક સ્મિત હોય છે અને આજનો દિવસ એટલે એક આનંદનો જ દિવસ છે.
નમસ્કાર મિત્રો, હું રાજેશ આયરે, તમે શ્રીરંગ આયરે. તમે જુઓ છો કે સમગ્ર વડોદરા શહેરને હેપી દિવાળી તેમજ હેપી નૂતન વર્ષ અભિનંદન. આવનાર હવે તમે પાંચ છ દિવસ પછી દિવાળીની શરૂઆત થઈ છે અને દિવાળીનો તહેવાર એટલે નાનામાં નાના માણસથી મોટા કોઈ પણ હોય પણ દરેકને દિવાળીનો તહેવાર એટલે હિન્દુત્વમાં સૌથી મોટામાં મોટો તહેવાર એટલે દિવાળીનો હોય. દરેકને એક આશા હોય કે આ દિવાળીના દિવસે અમે કંઈ ને કંઈક થાય, તો ભગવાનની દયાથી જ્યારે અમને ભગવાને બધું જ આપ્યું હોય, આ વિસ્તારના લોકો હર હંમેશા અમારી જોડે સુખમાં અને દુઃખમાં અમારા માટે કંઈ પણ કપરા સમયો હશે, અમારા ઇલેક્શનનો સમય કે કોઈ પણ સમયમાં એ હર હંમેશા અમારી સાથે રહેતી. અને એ પણ અમારી જે બહેનો છે, અમારી મા દીકરીઓ, અમે દીકરીઓને તમે જુઓ છો કે ગૌરી વ્રત હોય, નવરાત્રિ હોય કરીએ છીએ, એવા બહેનો અને અમારી માતાઓ માટે અમે દરેક અલગ અલગ કાર્યક્રમ, પવિત્ર યાત્રા હોય, ફરવા લઈ જવાનું હોય, એવી રીતના દિવાળી છે. તો દિવાળીના સમયમાં પણ આપણી એવી બહેનો હોય કે જે હર હંમેશા અમારી સાથે જોડાયેલી હોય. તો આજે એવી કેટલીક વિધવા બહેનો બી છે, કેટલીક વસ્તીની બહેનો પણ છે અને કેટલાક અમારા સ્નેહી પણ છે કે જે લોકો હર હંમેશા. તો આજે બધા જ લોકોને તમે જોઈ રહ્યો છો કે દરેકને અમે સરસ અલગ અલગ રંગબેરંગી સાડીઓ છે, સાથે સાથે મીઠાઈનું બોક્સ છે અને અમને એડવાન્સ દિવાળી તરીકે છે. અને થોડાક અઠવાડિયા પછી અમારા વિસ્તારમાં જે પણ જરૂરિયાતમંદો છે, વિધવા બહેનો છે, એ લોકોને પણ અમે આપના માધ્યમથી દરેક જે લોકો હોય જરૂરિયાતમંદોને અમે અનાજની કીટ પણ આપવાના છે. તો આજના દિવસે અમે બધાને જ દિવાળીનો કદાચ કોઈની પાસે હોય પણ કેટલાક એવા લોકો પણ હોય કે જેમની પાસે એક સાડી પણ ન હોઈ શકે, તો કદાચ એક સાડી અમારી પહેરીને એ દિવાળીમાં ખુશ થાય અને એ જ આશીર્વાદ આપતા હોય છે. તો એક દિવાળીનો અમે દર વર્ષે અમે અમારા વિસ્તારમાં પાંચથી દસ હજાર લોકોને મીઠાઈના બોક્સ પણ આપીએ છીએ અને સાથે સાથે સાડીઓનું પણ વિતરણ કરીએ છીએ.